ભરૂચ ક્રાઈમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસેથી ઇકો ગાડીમાં ભરેલ શંકાસ્પદ કોપરના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડી કુલ છ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જિલ્લામાં બનતી ચોરીની ઘટનાઓ ડામવા સારું ઉપલી અધિકારીઓથી મળેલ સૂચના અનુસંધાને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચ તરફથી એક સફેદ કલરની ઇકો ફોર વ્હીલ ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ ડી કે સિત્તેર પાસઠ આવી રહી છે, જેમાં શંકાસ્પદ કોપરનો જથ્થો ભરેલ છે. જે બાતમીના આધારે બાતમી વર્ણનવાળી ગાડી આવતા ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તે ગાડી રોકા તેમાં ચેકિંગ કરતા ગાડીમાં શંકાસ્પદ કોપરનો જથ્થો તેમજ પાના, પેચિયા, પકડો, કટર મશીન જેવી વસ્તુઓ મળી આવેલ હતી. જે અંગે ગાડીમાં સવાર ચારેય ઇસમોને પૂછપરછ કરતા કોઈક સંતોષકારક જવાબ આપેલ નહીં કે ગાડીમાં મળી આવેલ સામાનના બિલ કે આધાર પુરાવા રજૂ કરી શકેલ નહીં, જેથી આ સામાન ચોરી કે છળકપટથી મેળવ્યો હોવાની શંકાએ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચારેય ઈસમોને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ગાડીમાં સવાર ઈસમ અમિત દાવજી વસાવાએ જણાવેલ કે જયેશ વસાવાની ઇકો ભાડે કરીને હું તથા મુકેશ વસાવા તથા સુનિલ વસાવા તથા રવિએ આ રીતના ચારેય જણાઓએ ચાવજ પાસે આવેલ વિડીયોકોનની બંધ કંપનીમાં પ્રવેશ કરી અમારી સાથે લાવેલ પકડ, પાના તથા કટર વડે કોપર વાયર તથા પ્લેટો કટિંગ કરી ચોરી કરેલ અને આ ચોરીનો માલ રવિને આપવાનો હોવાની કબૂલાત કરેલ. જેથી ઇકો ગાડીમાંથી મળેલ કોપર કેબલ કે જેનું આશરે વજન એકસો આડત્રીસ કિલોગ્રામ તથા કોપરની પ્લેટો કે જેનું આશરે વજન ચોર્યાસી કિલોગ્રામ મળી કુલ બસો બાવીસ કિલોગ્રામ કોપર કે જેની અંદાજિત કિંમત એક લાખ અગિયાર હજાર તથા મોબાઈલ નંગ ત્રણ કે જેની આશરે કિંમત દસ હજાર પાંચસો તથા ઇકો ગાડી કે જેની આશરે કિંમત પાંચ લાખ ગણી કુલ છ લાખ ત્રેવીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ગાડીમાં સવાર ઈસમો નામે અમિત દાવજી વસાવા, મુકેશ અમરસિંહ વસાવા, સુનિલ છત્રસિંહ વસાવા તેમજ જયેશભાઈ મનહરભાઈ વસાવાનાઓને ઝડપી પાડી એક ઈસમ નામે રવિ, રહેવાસી નોબલ માર્કેટ અંકલેશ્વરનાઓને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.